નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કુકરમુંડા તાલુકાના ગંગથા ગામમાં ગણપતિ વિસર્જન મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. કુકરમુંડા તાલુકાના ગંગથા ગામ ખાતે આજે ગણપતિ બાપાના વિસર્જન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગામના મહાકાલ ગ્રુપ તથા મહાકાલ બેન્ડના સાથોસાથ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાતા સમગ્ર ગામમાં ભક્તિ અને ઉમંગનું વાતાવરણ છવાઈ ગયું હતું. વિસર્જન યાત્રા દરમિયાન ભજન, કીર્તન, ઢોલ નગારા તથા નૃત્યના રંગ છવાયા હતા. ગણપતિ બપ્પા મોરિયાના ઘોષ સાથે ગ્રામજનોમાં શ્રદ્ધા અને ઉત્સાહનો અદ્ભુત મેળાપ જોવા મળ્યો હતો. સમગ્ર યાત્રા દરમિયાન ગામભરમાં ઉત્સવમૂડ માહોલ સર્જાયો હતો. વિસર્જન પ્રસંગે શ્રદ્ધાળુઓએ ભગવાન ગણેશજીને વિદાય આપી આવતા વર્ષે ફરી ભક્તિભાવથી બાપાનું આગમન કરવાની પ્રાર્થના સાથે સંકલ્પ લીધો હતો. ગણેશ વિસર્જનનો આ કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે પૂર્ણ થયો હતો. રિપોર્ટર સરવર પાડવી, તાપી.